અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને એક દીકરો છે એના પપ્પાને લેવા આવ્યો છે, તો આખી સ્ટોરી જોવા જેવી છે. બન્યા રહેજો વિડીયોની અંદર.
આ બધું તમારું જ છે?
યસ, હું હોવા દે, હોવા દે, હોવા દે. આવો બાબુ કાકા. તો તો કોણ આવ્યું બાબુ કાકા? જોવો છો કોણ આવ્યું બાબુ કાકા?
બાબુ,
આ કોણ છે?
અમા બાબુ.
તમારો બાબો છે? શું નામ એનું?
હા, હે, ભારત.
એમનું નામ શું? ભરતભાઈ.
હા,
હેડો હવે ઘેર લેવા માટે જ આવે.
મને આવવાનું એમ ખાવા મળતું નહીં, ખાવા નહીં મળતું, મને આવવાનું.
ચમ પણ શું તકલીફ હે? મારાથી કોઈ તકલીફ હે?
મારે તમારે ગમે એવું હોય પણ મને એ ખાવાને આથી ગંધ કરે, કાન ઝઘડા કરે ને આપણે બાળકો પડી એ ખોટું છે. હું નહીં આવું,
અને ખાવા હાલે તો
નહીં ખાવાનું, મારે આવવું નહીં, બસ. મારે નહીં આવું,
બોલો ભરતભાઈ. હે, એ ખુદ ના પાડે છે આવવાની.
હવે ભાઈ આવી હે ચંદ્રિકા.
બોલો
પણ મને નહીં આવવાનું. એ કે તમારે જોવા જવું જો
પણ હું હું ને પણ પણ વાત તો આપણો હવે ના કહેતો આઈ રહી લો.
એ કે મને નહીં આવવું, મારે નહીં આવવું, બસ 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 જીજો.
લે ભાઈ તું કહી દે હવે વાત કર લે.
ચમ નહીં આબુ?
એમ તમે ખાવા આલો તો કંઈ બસ એક રોટલો ને અને છાશ આલી દે, બસ પતી ગયું. આમાં આવવું નહીં, આ મારે નહીં આવવું, મારે નહીં આવવું.
અને દૂધ ભાખરી કોઈ નતા, ચમ નહીં કહેતા તમે?
તમે પોતે કીધું જવાનું તો જ્યાં નહીં, મારે નહીં આવવું, બસ મારે નહીં આવવું, હું નહીં આવું, બસ.
બાબુ કાકા, નહીં જવું ને આપણે?
હા, નહીં જવું,
જવું નહીં ને આપણે? હા, ઓકે, ચલો, કશો વાંધો નહીં. બબે ના પાડે, બરાબર? સ્વૈચ્છિક ના પાડે છે એટલે કશું અમને.
લેડો દાદા,
હું નહીં આવવાનું બાપા, નહીં આવું, નહીં. એક વખત કીધું તમારું સ્વભાવ જોઈ લીધું એટલે નહીં આવવાનું, બસ.
હું આવી લેવા તમને પ્રેમથી.
લેવા આવ્યો પ્રેમથી ભલે આવ્યો, પણ મારું મોત આવી ગયું છે, મારે નહીં આવવાનું,
લેડો.
નહીં આવવાનું કોઈ દિવસ હું નહીં આવું.
તમે કહેશો એમ રાખશે એ રહી તો તમે કહેશો એમ રાખશે એ રહી.
હા,
કોઈક આગુ પાછું થાય તો મને કહેજો.
નહીં, મારે રાખે કે ના રાખવા નહીં આવું.
એમ નહીં, ઓમ સુરત હોય એટલે તમે એમ કહો મને ચંદ્રિકા સારું રાખો તો મારે ચંદ્રિકા ફાઈ જવું હોય તો અત્યારે શું તકલીફ પડી તમને?
મારે અહીંયા બધું વ્યવસ્થિત છે, મારું વ્યવસ્થિત છે. ના
પપ્પા તમે આવું કેમ કરો? બધે પેલા ઈકણ કહો તો નીતાળી આવી હે, અહીંયા કહો તો આઈ રહી આવી હે.
ના, મારે ખાવા કોઈ પૈકીમાં નહીં મળે, નહીં મળે ખાવા. જો બધા બાર રોડ પર બધા આખા બધા બધા ખાવા નહીં આલું, ખા નહીં મળે.
તે તો તમે બહાર જઈને એવું કહો તો પછી હું કહું
હું શું કર્યું છે, મને આલું આમ નહીં, ઘર બીજા માનું બની આલો, આમ બની આલો, હું નહીં આવું. આમ ભલે મરી જવું હોય ગમે તે થાય, પણ હું નહીં આવું, હું નહીં આવું, બસ. એક વખત હા, શું
ઓકે બાબુ કાકા, હોઈ જાઓ, શું ચિંતા ના, સુઈ જાઓ શાંતિથી. ચલો, હા, આરામથી હોઈ જાઓ.
ના, આ રીતે ના ચાલે દાદા, હું તમને લેવા આવી હેડો.
નહીં આવવાનું, હું નહીં આવી. એક વખત કીધું નહીં આવવાનું, હું
હવે ના પાડે એમને એવું તો શું તકલીફ પડી તે પછી ના પાડે, એ તારે વિચારવાનું હોય કે એમને હવે જરાય તકલીફ ના પડે, બરાબર?
બધા તેને કરું. હું નહીં આવું.
તકલીફ તો હું એ ઘરમાં નહીં વેચતી.
ઘરમાં તું કરશો,
કોડો તમે વિચારો,
હું નહીં આવું. ગમે તે કરો તો તમે મારું મોત થાય છે.
કશો વાંધો નહીં. તા હું એ જોઉં તા શું તમે તમે મને એમ કહો કહું કરવા કે તું આઈ, તું જોડ સંજય જોડો તો તમે મને કહો તું કરવા આવી તો ચમ તમારા છોકરાએ તમને નતું કીધું મારું હકું કર્યું
હા, તો ગયા વિચાર કરું તો એકલા ક્યારે કે જતા જવાનું કહેતા હતા
તે તો તમે કોણ મુકાવું ના, તમે એમ કહો કે હું જતો રહું હું જતો રહું, તો પછી હું એમ જ કહું ખાતા જતા રહો.
તમે કે અને આ કેમ બહાર મૂકી રાખ્યું હતું? જવા માટે
તમે ઠેલો કાને ઉતરાયો તો?
બરોબર
ઠેલો કાને ઉતરાયો તો?
ઉતાર તો બહાર કેમ મૂકી રાખ્યો હતો?
ભરત ના પાડતા હતા, અમે ના પાડતા તો તોય જોર હાટો તમે ઉતરાયો તો.
આ જવાબદારી
તમે જેમ કરો કરજો, હું નહીં આવું.
જમ જમ કરવું એમ કરજો. પોતાના છોકરાનું ઘર થઈ ગયું એટલે બધા બગલ ઊંચી કરી દેવાની.
મારે મારે ખાવા પીવા પેટે મરી જવું, મારે એવું નહીં કરવું.
પેટે મરજો તો હું એ પેટે મરી જાઉં.
બેન,
મરી જવું
ઓહો,
બેન, તમે લેવા આવ્યા છો કે ખખડાવવા આવ્યા છો?
પણ પગાર ટૂંકો તો શું કરું?
લેવા આવ્યો કે શું કરવા આવ્યો?
ખખડાવવા આવ્યા છો કે લેવા આવ્યા છો? બીવડાવ્યા છો અમને?
તો મારા ઘરની પરિસ્થિતિ તકલીફ હું સમજુ.
એમને પણ તમે એ બધી વાર્તાઓ તમારી તમારા ઘરમાં રાખો.
ઓહો,
તમે અમને લેવા આવ્યા છો કે બીવડાવવા આવ્યા છો અમને? હે, રાત્રે અગિયાર વાગે ખાલી બીવડાવવા આવ્યા છો કે લેવા આવ્યા છો અમને?
બીવરાબા નહીં આવી, હું એમને લેવા જ આવી.
તો તમારી આ ભાષા તમારી મતલબ લેવાની છે?
પછી એ રે શું કહ્યું અત્યારે કે તમે બાર
તમે અમારે દેખતા તમે હવે નાટક કરો છો તો તમે ઘેર એકલા બીજાને શું કરતા છો તમે લોકો? અમારા આટલા બધા લોકો ઊભા છો, તમે આવું બધું ઊંચા અવાજે તમે બીવડાવો છો, તમે લેવા આવ્યા છો રાત્રે અગિયાર વાગે? આ ભાષા છે તમારી લેવાની? તમે ઘેર કઈ પરિસ્થિતિમાં રાખતા હશો? ધ્યાન રાખજો, તમને આટલા બધા છે અને આટલા બધા ઊભા છે, તમે આ રીતે જો વાત કરો છો તો તમે ઘેર એ પરિસ્થિતિ એ વ્યક્તિને કેમ ના એ તમે લેવા આવ્યા છો રાતે અગિયાર વાગે તો બી ના પાડે છે, એનું કારણ શું? અત્યારે આટલા બધાની હાજરીની અંદર તમે એ આટલું તમે એ રીતે વાત કરો છો, તમારી ભાષા છે આ રીતે લઈ જવાની રાતે અગિયાર વાગે? આવી રીતે લેવા આવ્યા છો તમે એને?
આજે તમારા ફાધરને કોક આ રીતના તમારી ભાભીએ આ કરી હોય તો
ચમ પાછા આવવામાં આવ્યા ને તો જાવ કે આમ કરું, પછી ના કરે જવું નહીં મારે. બરાબર દુઃખી થાય કે દુઃખ પડે
કટકો વારે દરેક
લેવા આવ્યા હતા, તમે કેટલો પ્રેમ હોય તો કેટલા મતલબ એ કર્યું હોય કે પપ્પા હેડો, તમારી ભાષા એવી હોય તમારે તો બીવડાઈ બીવડાઈ વાતો, તમે બીજી બધી વાર્તાઓ કરો છો આગળ, મેં આ તે ને બધી બધી કરતા વાર્તા કરવા આવ્યા છો આગળ.
મિલકતનો એક બાજુ બધા ભેગા થઈને કોઈ પણ સોલ્યુશન.
ચલો કાકા હોઈ જાઓ સાથી, ચલો. હા, તમારે જવું નહીં ફાઇનલ ને?
નહીં.
હા તો ચલો હોઈ જાઓ, ચલો હોઈ જાઓ ભાઈ. આવા ના પડે. હા ભરત ભરત બે આવા ના પડે છે.
હા બોલો.
દાદા હેડો કીધું ને તમને.
હા પછી ફોન કરું તમને.
કીધું મન તો હું કામ જો પેલા જ્યાં કઈ તકલીફ છે કીધું કઈ સબ તો હું ના પાડું તો ના એને નહીં જોવાનું.
હું અહીંયા જ છું.
તે તો દાદા
શું કહ્યું?
ખાવા પીવા છોકરાના હારવા છોકરાને
તને કોકના ઘરનું આપણે ના જોવાનું હોય.
જો પપ્પા, તમે બાજુવાળાનું પકડી રાખો કે બાજુવાળું આમ કે તેમ, બાજુવાળાનું આપણે ના જોવાનું, આપણે આપણા ઘરનું જોવાનું હોય.
હારવા બોલાવીએ તો બોલાવે છે નહીં. હા, છોકરાને બોલાવીએ તો ના બોલાવા
હા
પણ મારે નહીં આવવું આમાં, મારે કઈ
કાકા કાકા કાકા, મારી તમે એમ નહીં, એક ટક અલાય અમને આલવી છે,
ચલો
હા,
એક ટક આલ દઈએ.
અરે ભાઈ,
આ બેનને બેન કહે છે, બેન બોલો શું કહો છો? પપ્પાની જેમ રાખશો કમ્પ્લીટ?
હા હા, પપ્પાની જેમ રાખો ને. હવે મારી ભૂલ થઈ છે, હું તમને આજથી અસલ રાખું. હેડો હવે.
બોલો,
મારું ગામમાં ભૂલવું ના જોવું અને બૂમા બાર બસ.
કોઈ ચિંતા નહીં. તમને તકલીફ લાગે આપણા દરવાજા ખુલ્લા જ છે.
કોઈ નહીં,
હું કાર્ડ આલ દઉં છું તમને, રિક્ષા કરીને આવી જવાનું, કોઈ રિક્ષાવાળાને ભાડું આલવાની જરૂર,
નહીં તો નહીં નથી.
એ તો એ આપી દે છે એટલે
બરાબર? તમારે સીધી રિક્ષા લઈને આવી જવાનું, બહુ ચિંતા કરવાની. હવે તમારે બે ઘર થઈ ગયા, કેટલા થઈ ગયા?
બે ગયા.
એ ઘર આજુબાજુ થાય, તમારે સીધું મારતું આવી જવાનું.
હા
એ કહે છે બેન બધું હું કરીશ અને મસ્ત રાખીશ એવું કહે છે.
બસ હવે લઈને જઈએ હવે એમને.
તો એક તક આલવી છે,
હા,
એક
આપી દો.
એ ભાઈએ કીધું કે લઈ જાઓ, વાંધો નહીં.
તક આલ દઈએ. હાલો ને એક તક આપણે શું યાર, છોડો ને, આપણા છોકરા છે યાર,
હા, એ તો છે ને, આપી દો, આપી દો.
હલો
બરાબર ને?
તૈયાર થઈ જાઓ, હેડો
હલો,
બરાબર, ચલો હડો, આવી જાઓ હડો.
આવી જાઓ, હેડો.
બેન પગે લાગેલો, ચલો હડો.
અરે ભાઈએ કીધું લઈ જાઓ એવું કીધું એટલે
હા,
રાતે બાર વાગે બેન જમવાનું બાકી છે મારું, હજુ ખાધું નહીં મેં.
હવે એ તો માર દેશે.
અમારે જમવાનું બાકી છે, અમે બપોરના નહીં જમે.
પણ હું તો તમે તો કોમના, હું તો વગર કોમનો.
હારું હેડો, પછી ફોન કરું.
તમે તો કોમના નહીં જમ્યા, હું તો વગર કોમનો.
તો એ જેમ તરત મેં પપ્પાને ફોન કરીને કીધું કે ભરત દાદા નહીં.
હા હા હા,
મસ્ત રાખશો ને તમે, બસ ખુશ રાખજો એમને.
આવો.
એ પછી વાત કરું, હજી ત્યાં જ છું યાર. હવે લે લે લો, એ ભાઈ જોડે વાત કરી લો.
હવે પછી વાત કરીએ, પછી પછી વાત કરીએ એમ ભાઈ, શાંતિ જે બી છે.
પણ હવે હું શું કરું યાર?
પતી ગયો, પતી ગયું, આવો જ કે.
એ ભાઈ એમ કે હવે તમે એમને ઘેર લઈ જાઓ ને હાચવજો, બસ એટલું કીધું મને.
હું કહેતો નહીં ભાઈ, હું નહીં કહેતો ભાઈ, હું નહીં કહેતો ભાઈ, એવું ના કહેતો, હું કહેતો લઈ જાઓ.
હા શું? પપ્પા તો હંગાત આવા જ છે.
એ નકામો છે, પછી શું કરવાનું?
હવે એ એમ કહે કે મને ખાવા નતા હાલતા એવું બધું કહ્યું એટલે હવે ખબર નહીં હવે શું પ્રોબ્લેમ, શું ક્યાંથી ક્યાં નડે, હવે ખબર નહીં પડતી.
એ જુદું રાખો બા.
તે હું ચંદ્રિકા લઈને આવતા વાત તો કરી, ચોખવટ તો કરી. હા
જો ભાઈ, ભાઈ એક એક મિનિટ આપડો, તમારા પપ્પા તમને આપીએ છીએ, ટોટલી જવાબદારી તમારી રહેશે.
એ હવે એવું કરે. હા બોલો બોલો. ના ના વાંધો ના ના ભલે ભલે,
કંઈ પણ થયું ભૂકા નીકળી જશે તમારા, કારણ કે આ આખું ગુજરાત જુએ છે આ વસ્તુ.
તો મારી જવાબદારી.
બેન
હા હા.
કંઈ પણ હવે જો તમારા પપ્પા નીકળી ગયા કે એમને એવી કમ્પ્લેન આવી તો આખા ગુજરાત વાળા તમારા ભૂકા કાઢી નાખશે, હા, ફરિયાદ દાખલ થશે, આ તમને કહી દઉં, બરાબર? કાકા જમીન બમીન તમારા ઘર પર લઈ લેવાનું, જો હવે ના ખાવા ના લે તો ચિંતા નહીં કરવાની, બરાબર? કાયદો છે, ટેન્શન લેવાની, વકીલ જ છું, બરાબર? ભૂખ્યું મરવાની જરૂર નહીં. ના રહે તો તમને બિંદાસ આવી જવાનું, આ જગ્યા તમારા માટે કાયમ ખુલ્લી છે, બરાબર ને?
ઓ
બેન, ટોટલી જવાબદારી તમારા પર મોકલું છું.
હા હા.
શું તમારું નામ બોલો જોઈએ?
ચંદ્રિકા.
ચંદ્રિકાબેન. કયા આગળ રહો છો? અમદાવાદ,
અમદાવાદ.
નારાયણનગર.
નારાયણનગરમાં, બરાબર? લઈ જાઓ છો, જવાબદારી ટોટલી તમારી અને હરખી રીતે રાખજો. હવે બીજી કોઈ કમ્પ્લેન ના આવી જોઈએ. ભાઈ ભરતભાઈ, તમારી ફરજ બને છે તમારા પપ્પાને રાખવાની.
ના ના, ચોક્કસ ચોક્કસ યાર. ભલે ભલે. ના ના, વાંધો નહીં.
આ તો જગ્યા હતી, બાકી આપણે ના મળ્યા હોય તો કંઈક આડાવડું કંઈક થયું હતું, શું થાત?
ના ના, હું પાછો ત્યાં ઓધતો ફરતો હોત બધા.
હે ને? તો જવાબદારી. કાકા, ફાઇનલ જવું છે ને?
જવું તારે તમારા સાથે.
બરાબર? એક એક તક આલવી, બરાબર ને? એક તક આલવી જોઈએ, બરાબર?
જય માતાજી.
જય માતાજી. મજા આવી તમને મળીને. હા,
અમુક કંઈ થાય તો હું આવતો રહીશ.
અરે તમારા માટે દરવાજા ખુલ્લા, તમારા માટે દરવાજા કાયમ માટે ખુલ્લા.
અરે તમે મને કહેજો, હું તમને પાછો અહીંયા મૂકી જઈશ યાર, કઈ તકલીફ હોય.
ખબરો, આ ખાટલો તમારા માટે,
હું તમને મૂકી જઈશ, તમને ગમતું હોય તો.
ના, મકાનમાં આપવા.
આ ખાટલો તમારા માટે ખાલી રહેશે, હે ને?
હા હા
રિક્ષા કઈ આવી જવાનું, બીજું કશું કહેવાનું નહીં આપણે.
કોણ ખોટા લાયા અંદર?
ભાઈ.
કટ કરો
મેહુલ તને કહે છે, મેહુલે ભાઈબંધી કરતી લાગે બાબુ કાકા જોડે.
મોટા ભાભી. હવે બધા અહીંયા વડીલો જ છે બધા. ના ના, બરાબર
ઉતરવા દો.
જોવાનું બાબુ.
સો ચલો, સુખદ સમાધાન થઈ ગયું છે અને બેન અમારા બહુ મસ્ત રાખશે. બેનનું નામ ભૂલી ગયો, હસો તો ખરા હો.
ચંદ્રિકા, ચંદ્રિકા.
બેન હસે છે અને થાય અને બનાવ થાય સમાજની અંદર, ઘરની અંદર તકલીફ થાય, પણ અસલ વસ્તુ છે હળી મળીને રહેવું. અને અમારા ઇન્ટેન્સ એ જ છે કે પરિવાર મસ્ત રીતે રહે. અને બહુ ટૂંકી જિંદગી છે, કાલે શું થવાનું ખબર નહીં, પણ હવે વિશ્વાસ છે કે આ બાબુ કાકા અમારા દુઃખી થવાના નથી. બરાબર બાબુ કાકા?
હા, આવજો.
તબિયત હાથે.
સો અમારું દિવ્યાંગ આશ્રમ છે અને આ દિવ્યાંગ આશ્રમની અંદર રાત્રે સાડા અગિયાર વાગે એક ફેમિલી આખી એકત્રિત થઈ છે. અત્યારે તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અહીંયા આગળ આપણી વીસ રૂમો છે અને અત્યારે ચલો સુખદ એક વસ્તુ બન્યું છે, અમને આનંદ છે.
તો પછી વાત કરો તમે.
ભરતભાઈ, સાચવજો તમારા બાપુજીનો.
ના ના, એ તો વાંધો નહીં, નું ટેન્શન નહીં.
એમને કોઈ તકલીફ ના પડે એનું ધ્યાન રાખજો અમે.
ના ના, એમને કોઈ
ભરતભાઈ,
હો.
તકલીફ, મારા તરફથી કોઈ તકલીફ નહીં પડે યાર.
હા.
ભરતભાઈ કેવો વકીલ છું?
હા, અરે જોરદાર, ખતરનાક.
દો નાખજો બરો કાકા, બાબુ કાકા મળીએ. હા, ચલો સારા, ચલો.
પણ જવું મને ગમતું નહીં, જવાનું ગમતું નહીં.
હે, નહીં ગમતું? જો દિલ નાખે તો ના જશો, દિલ નાખે તો ના જશો. પણ છે ને, જો છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય, બરાબર
ના, એ તો બરાબર.
એ તો વાત છે, શું અમને વાંધો
ને? હો ભૂલો માફ કરે માવતર, બરાબર? એ ભૂલ કરે તો આપણે એમને સુધારવાના, બરાબર ને?
હા.
એ તો કઈ પથ્થર.
બપોરે એને નથી ખબર તો તરત મેં ભરતને ફોન કરી કીધું કે ભરત દાદા નહીં.
બસ ચલો હડો, સરસ રીતે થઈ ગયું ને? ચલો હડો, આવી હડો.
હું તો કેટલી
બાવીસ.